જુનાગઢ વોર્ડ નંબર સાત ના ઝાંઝરગા રોડના મહેશનગર ખાતે બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જૂનાગઢ ઝાંઝરડા રોડ ખાતે વોર્ડ નંબર સાતના કોર્પોરેટર ભાવનાબેન વ્યાસને લોકોની એવી રજૂઆત હતી કે ઉનાળા દરમિયાન બાળકો માટે એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવે આ વાતને ધ્યાનમાં લઈ જૂનાગઢ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર ભાવનાબેન વ્યાસ તથા સંજ્ઞાબેન વર્ષાબેન બા સહિતના મહિલાઓ સાથે મળી અને યોગ ક્લાસ હોય ડાન્સ સંગીત ક્લાસ હોય કે અવનવી રમતો હોય છે જે બાળકોને શીખવાડવામાં આવતી હોય છે આ રમતથી બાળકો મોબાઈલથી પણ દૂર રહી અને રમત રમવા માટે આતુર જોવા મળ્યા હતા પરમ સાહેબ બોલે કે કે કોણ સા નિયંત્રક ને કે હા હું પાવના વ્યાસ વોર્ડ નંબર 7 ના કોર્પોરેટર આરોગ્ય સમિતિ ના चेयरमैन હું આય મહેશનગર માં રહું છું જાંજરા રોડ ઉપર આજુબાજુ વાલીઓ નો એમો જે લોકો નું હક દેવાનું હતું કે તમે એક સમર કેમ્પ અહીંયા ચાલુ કરો આપણે બધી અલગ અલગ જગ્યાએ થાય છે પણ શું થાય કે વાલીઓને એટલો ટાઈમ ના હોય મેલવા જવા તેરવા જવાનો તો આ અમારા એરિયામાં ઘણા બધા બાળકો રહે છે તો તમે આ એવું ચાલુ કરો ને તો અમારા બાળકો આ લાભ લઈ શકે એટલે મેં અને અમારે સાથે છે સંજ્ઞાબેન છે વર્ષાબેન છે યોગેશ્વરી બા છે અમે બધાએ સાથે મળી અને આ એક પ્લાન કર્યો તો એમાં એક યોગ ટીચર છે પછી ડાન્સ ટીચર છે ડ્રોઈંગ ટીચર છે અલગ અલગ ટીચર રાખીએ અને અમે આ પ્રવૃત્તિ કરીએ છીએ અમારો આશય એક તો એવો છે કે બાળકોને જ્ઞાન સાથે ગમત મળે અને બીજા નંબરમાં મોબાઈલથી દૂર રહે કારણ કે આપણે સમજીએ છીએ કે નવરાશની પળોમાં બાળક તરત મોબાઈલ લઈને બેસી જાય છે આપણે વાલી તારીખે ના પાડીએ તો બાળકને ગમતું નથી તો અમે પચીસ તારીખથી આ પચીસથી દસ તારીખ સુધી સમર કેમ્પનું આયોજન કરેલું છે અને બાળકો ખૂબ સરસ એક્ટિવિટી સાથે અહીંયા આવે છે આનંદથી બધા રહે છે અને બીજા નંબરમાં કે કોઈ રોકટોક નહીં એ લોકો સરસ મજાની ગેમ રમે છે પછી અડધી અડધી કલાકના અંતરે અમે ડાન્સ કરવું યોગ સવારમાં પછી કરાટે એક અમારે સ્ટુડન્ટ છે જીલ કરીને જે ખૂબ સરસ કરાટે શીખડાવે છે એની ઉંમર નાની છે પણ એટલું સરસ બાળકોને શીખડાવે છે અને બાળકોને પણ ખૂબ મજા આવે છે એટલે અમારો આ આશય છે ને આ કારણે અમે આ સમર કેમ્પ અહીંયા ચાલુ કરેલો છે અને અમને ખૂબ સરસ રિસ્પોન્સ મળેલો છે અને ખૂબ સરસ બાળકો આનંદ કરે છે આપ જોઈ રહ્યા છો અને આજે આ લોકોને એ ગાયના ગોબરમાંથી માટીમાંથી જે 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 અલગ અલગ વસ્તુ થાય છે ધારો કે કોળિયા છે અગરબત્તી છે ધૂપ છે એવું પણ અમે એક આયોજન કરેલું છે જે જંખનાબેન દ્વારા બાળકોને શીખવાડવામાં આવે છે અને સારી એવી પ્રવૃત્તિમાં બાળકો ભાગ લે છે આજ અમારો એક આશય છે એનું નામ સંગના જોશી છે ભાવના બેન એવી ઈચ્છા હતી કે આપણા એરિયામાં એક સમર કેમ્પ નું આયોજન કરીએ અને આજુબાજુના ના વાલીઓની પણ ઈચ્છા હતી કે તમે સમર કેમ્પ કરો તો અમારા બાળકો છે એ ત્યાં આગળ આવે અને પોતાની જે પ્રતિભાઓ છે એ બહાર લાવી શકે તો અમે આ સમર કેમ્પ નું આયોજન પચીસ તારીખ થી દસ તારીખ સુધી કરેલું છે તો બાળકો છે એ ખૂબ જ હોશ ભેર આમાં ભાગ લે છે હું પોતે ડાન્સ સંગીત ડ્રોઈંગ છે આવી અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવું છું મારી સાથે વર્ષાબેન છે એ યોગ ટીચર છે એ યોગ કરાવે છે ભાવનાબેન નો પણ ખૂબ સારો રિસ્પોન્સ છે અને વાલીઓ પણ ખૂબ સરસ અમને રિસ્પોન્સ આપે છે તો અમે આ સરસ મજાનું આયોજન આજે પહેલું વર્ષ છે અમારું અને સારો એવો રિસ્પોન્સ અમને અહીંયા મળેલો છે અને આવતા વર્ષે પણ આનાથી પણ સરસ અમે આયોજન કરી શકીએ એવી અમે આ બધા વાલીઓ પાસેથી આશા રાખીએ છીએ નામ પરમા રીટાબેન છે મારું બાળક અહીંયા આઠ દિવસથી આવે છે તો અમને ખૂબ આનંદ થાય છે કે આ વર્ષે આપણે અહીંયા મંદિરે કંઈક આવો સમર કેમ્પનું આયોજન કરેલ છે કે જે અવનવી રમતો શીખવાડે છે કે પછી ડ્રોઈંગ કરાવે છે કે ઘણું સરસ કરે છે કે અને અમને ખૂબ એમ થાય છે કે બે કલાક બાળકો મોબાઈલથી દૂર રહે ઘરે હોય એટલે મોબાઈલ બાળક યુઝ કરવાનો જ છે કે એનાથી મગજ ખરાબ થાય કે હવે અહીંયા આવે છે તો ઘણું બધું અમાર બાળક શીખે છે અને ઘરે પણ આવીને અમે પૂછીએ છીએ તેના પ્રશ્નો પણ અમને આપે છે જવાબ જે અમે કહીએ છીએ તે સરસ આપે છે અને ઘરે પણ સરસ એ કરે છે અહીંયા કરાવે છે બેન આપણે યોગા કરાવે છે પછી ડ્રોઈંગમાં એ બધું કરાવે છે અવનવી રમતો કે જાણે કે દેશી રમતો એવી અમે જ્યારે નાના હતા ત્યારે રમતા એવી અત્યારે અમારા બાળકને શીખવાડે છે તો અમારા બાળક અમને ઘરે આવીને કહે છે તો અમને ખૂબ આનંદ થાય છે તે ભાવનાબેનનો ખૂબ ખૂબ આભાર કે આ વખતે અમારે અહીંયા મંદિર આવો કાર્યક્રમ રાખ્યો છે સમર કેમ્પનો તો અમને ખૂબ બધાને આનંદ થાય છે મારું નામ ઝીલ અનડકટ છે હું અહીંયા સિદ્ધાર્થ મહાદેવ મંદિરે અહીંયા સમર કેમ આવું છું અને અહીંયા મને ખૂબ મજા આવે છે અહીંયા હું ખુદ કરાટે શીખવાડું છું અને સંગના મેમ છે તે ડાન્સ ડ્રોઈંગ અને બીજી એક્ટિવિટ શીખવાડે છે ભાવના મેમ છે અને વર્ષો મેમ છે જે અમે યોગ શીખવાડે છે અને અહીંયા અમે બધા બાળકો અલગ અલગ પ્રવૃત્તિ શીખીએ છીએ અને કેવી રીતના ડિસિપ્લિનમાં માં રહેવું એ બધું પણ નવું નવું અલગ રીતના અમને શીખવાડે છે મોબાઈલ હાથમાં નથી તો કેવી રીતે મોબાઈલ હાથમાં નથી તો અમે બીજા દોસ્તારો ફ્રેન્ડ બનાવી શકીએ છીએ અને બીજા બે ઘર ના વાત કરી શકીએ છીએ મોબાઈલ જો હોત તો સરખી વાત ન કરાઈલ માં આપણે બીજા છોકરાને એક જ સંદેશો આપશું કે આજે સમર કેમ્પ રાખે છે તો આપડે આપણી બધા માટે જ રાખીશ સમર કેમ્પ માં જવું જોઈએ અને મોબાઈલ થોડું દૂર રહેવાનું પ્રયત્ન કરો